કરો છો એ પણ કરજો જરાક કોમેન્ટ. હમ પધારો ભરતભાઈ, પધારો પધારો કલ્પેશભાઈ, તમે અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધર્મેશભાઈ, ટેપિન bearing limited, Texpin bearing limited, okay ભાઈ. જય માતાજી એમ કહે છે અમારા ભરતભાઈ. ધાપા ટીવી બ્લોગ પધારે છે, પધારો પધારો, જય માતાજી મારો વાલીડો, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારો ભાઈ. તો કેમ છો ભાઈ? આપણને સપોર્ટ કરે છે, દાંત કાઢે છે. બાબુભાઈ સાપરા, પધારો પધારો મારો ભાઈ, તમને પણ હસવું આવે છે. તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે અમારો તમારો કિંમતી સમય આપ્યો તે બદલ આભાર, અને અમને બધા સપોર્ટ કરવા મળ્યા છે તો thank you. Dhapa T V blogs, તમારું અમારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. ત્રીજી લાઈક ડન. હા, તો જો મિત્રો નવા હોય તો લાઈક કરી દેજો ભૂલ મારો ભાઈ. કલ્પેશભાઈ કેમ છે? હવે લાઈક હજી ચાલુ પાછું કરવાનું છે કે વાર લાગશે હમણાં? હા, મળી ગઈ ભાઈ તમારી લાઈક. સપોર્ટ કરે છે આપણને બીજી આઈડીમાંથી રાઠોડ ભરત. મોજે મોજ હો ભાઈ, આપણે મોજે મોજ છે. તો કલ્પેશભાઈ જો મહુવા આવી ગયો છું આજ, લાઈવ કરશું હવે. હા, અરણેશ બુટ ભવાની માતાજી એ પગયાત્રા છે. ઓકે ભાઈ, તો અમારા તરફથી પણ તમે દર્શન કરી લેજો, બુટ ભવાની માના આશીર્વાદ લઈ લેજો. જો પ્રકાશભાઈ પધારે છે, લાઈક ડન, જય માતાજી. પ્રકાશભાઈ લાઈક મળી ગઈ છે. નીસડીથી અરણેશ, હા મેં તમારો ફોટો જોયો હતો મારો ભાઈ, આપણે નામ તો તમારું ભૂલાઈ ગયું પણ મેં ફોટો જોયો હતો તમારો. તમે જે બોર્ડ પાસે નીચડીથી બનાવીને મૂક્યો છો ને એ મેં જોયો હતો તમારો, એમાં લાઈક હોતી કરેલી છે. નીચે નીચડીથી અરણેશ, એ મેં જોયો હતો તમારો ફોટો.
ગણપતપુરા આટો મારી લેજો. ગણપતપુરા કલ્પેશભાઈ મને ખબર નથી ગણપતપુરા ક્યાં આવ્યું છે. મને કહો છો કે આપણે ધાપા ટીવી બ્લોગને કહો છો? પ્રકાશભાઈ આપણને સપોર્ટ કરે છે, આભાર. પ્રકાશભાઈ પાછો સપોર્ટ કરે છે, આભાર. પાછો સપોર્ટ કરે છે, આભાર. તો કલ્પેશભાઈ જરાક કોમેન્ટ કરજો, તમે આ ગણપતપુરાનું કોના માટે કહો છો એ? અત્યારે ભોળા જ છીએ. વાહ, જય સુરાપુરા દાદા બાપા. ધાપા ટીવીને. હા, તો કલ્પેશભાઈ એમ કહે છે ધાપા ટીવીને કે તમે ગણપતપુરા આટો મારી લેજો, ભોળા છીએ તો અમારા બધા પરિવાર યુટ્યુબ ફેમિલી માટે તમે દાદાના દર્શન કરી લેજો અને આશીર્વાદ મેળવી લેજો ભાઈ. અને ધર્મેશભાઈ આપણને સપોર્ટ કરે છે અરણેશની બાજુમાં. હા હા, ઓકે ભાઈ, હું ગયો નથી અરણેશ, પણ મેં જોયા હશે માતાજીના વિડીયો ને બીડીયો ને બધું. આપણે જવું છે હવે, પણ મેળ નથી આવતો એવું છે. માતાજીનો હુકમ થાય તો અહીંયા જવું, બીજું તો કેમ કરવું. હા, કાંઈ વાંધો નહીં. અરણેશની બાજુમાં મારા ચેનલ વિડીયો આવશે તો દર્શન કરી લેવું ચોક્કસ. ધાપા ટીવી, તમે નો ટેન્શન લેતા, તમે જલ્દીથી જલ્દી બ્લોગ બનાવીને મૂકજો તો અમે પૂરેપૂરો બ્લોગ જોઈને બધા સપોર્ટ કરશું તમને.
કોરાટે કોરાટે જવું છે ને અને કોરાટે જવું છે લગ્ન.